રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના પૂણા દસ વાગી ગયા છે અને આજ કામ ક્યાંય ચાલુ નથી, બધું કામ બંધ છે કારણ કે વરસાદ આવી ગયો છે નામી. જો આમ તમે પાણી ભર્યા. ટૂંકમાં કાલ આપણે બ્લોગ પૂરો કર્યો ને સાંજે, તો રેડા ટૂંકમાં જોરદાર ચાલુ થઈ ગયા હતા. રાતે બે ત્રણ રેડા આવ્યા, પાછું સવારે જોરદાર આવી ગયું. એટલે હવે આજ લગભગ ક્યાંય કામ થાય નહીં. કાલ આપણે ધોખાવાળી નહીં ગઈ, એ એક ઉત્તમ કામ થઈ ગયું. નકર કાલ સાંજે જે રેડું હતું ને એ લગભગ હજી અટાણે ખેતરમાં પાણી ભર્યા હે. તો ધોખાવાળી રેડું ટૂંકમાં વધારે હતું કાલ સાંજનું રેડું. પછી રાતનું કેવું કોઈ તો હજી અને જો આ કોક જાય તો ખબર પડે, આપણે તો હવે જવાનું છે નહીં. પણ આજ આપણે છે ને ઓલું આપણે ભાગવારી વાડીમાં ખાતર નાખ્યું હતું એનપીકે બાર બત્રીસ સોળ કે એવું કંઈક નાખ્યું હતું ને, એનું રિઝલ્ટ જોવા જવાનું છે. હું કંઈ ફેર પડ્યો, માંડવી જરાય કારી પડી કે નહીં. આપણે પેલી ફેર જ નાખ્યું હતું, તો એ એક એનું જોવા જવું રિઝલ્ટ. અને આપણે ખડની દવા થઈ હતી આની કોરના પડામાં ગારામાં, એનું પટેલાનું રિઝલ્ટ જોવા જવું કે ખડ મરે કે શું છે એ બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે સીધા ભાગવારી વાળી જાય જોઈ શું છે પોઝિશન માંડવીની. આ માંડવીની પોઝિશન ઠીક છે, પણ હવે જરાક બંધ રહી જાય તો સારી વાત છે. વરસાદ જો આમ ક્યાંક ક્યાંક ગરકા પીરા પડવા માંડ્યા. પછી હવાના પોરમાં આપણી પાસે યુરિયા પીડ્યું હતું ને વધારે વધારાનું, એટલે જો અહીંયા દિનેશભાઈને હેઠે જરાક માંડવી જરાક વધારે પાણી લાગી ગયું. એટલે એની આઠ દસ હાયરુમાં ખાલી છે ને ચાર પાંચ કિલો જ નાખ્યું હે ટ્રાય કરવા. શું કંઈ ફાયદો થાય તો આપણે આ પીરા પીરા તાલકા હે એમાં નાખવું અને આપણે ભાગવારી વાડીમાં નાખવાનું છે. એટલે ખાલી ટ્રાય લેવા હાટું ત્રણ ચાર કિલો ઉડાડ્યું યુરિયા પાટલામાં એમને છૂટું. હવે એ બે ત્રણ દી મહિને ખબર પડી જાય યુરિયા કેટલો ફાયદો કરે નહીં. તો આપણે ભાગવારી વાડી જોઈ આવી. તો મિત્રો જો આ હે ઓલી માંડવી આપણે ખાતર નાખ્યું હતું ને એનપીકે, ફાયદો હોય પણ આ રેડ આવી ગઈ જો પાણી જાબોલિયા ભર્યા, ફાયદો તો છે થોડોક. આ બધી માંડવી પીરી હતી, કારી થઈ ગઈ છે. અને અહીંયા ટકેડું બધી પીરું છે, વધારે પીરી હતી નહીં. અને અહીંયા હજી પાછી પીરી ને પીરી છે.
એટલે ખાતર એનું કામ તો કરે ધીરું ધીરું, આ વરસાદ આવ્યા રાખે એટલે પછી જોઈ રિઝલ્ટ ના મળે આપણે. અને આજ તો રેડિયર માલ આવા લે ઓલી વાડીમાં, એમ આપણે ચક્કર મારી આપણે જરાક ને ફેર થશે. અને આ વાડી જો પીરી, આમાં આપણે જો દેખાય કાયદેસર હેડો પડ્યો ખાતરનો. આમાં નાખતા નાખતા થોડુંક વધ્યું હતું ને, એ આમાં હલાય એમ તો હતું નહીં, બસ જેટલાકમાં હલાવતું હતું ને એટલામાં ખૂણામાં જરાક ઉડાડ નાખ્યું, એટલે એમાં હાજો ફેર દેખાય. અહીંથી બતાવું સેટુંથી તો તમને પરબારો ખ્યાલ આવી જાય. જો કે આ ઓલો ખૂણો છે ને ત્યાં ખાતર નાખેલ છે અને બાકી બધું ખાતર વગરનું. તમને કંઈ ફેર દેખાતો હોય તો કોમેન્ટમાં જણાવજો, મને તો દેખાય છે એટલે કહું છું. બાકી આ હા પીળી હળદર થઈ ગઈ, હવે આમાં ગીરા હે નહીં, કાંઈ વારું છે. હવે આપણે જરાક જોઈ ખડનું શું પોઝિશન છે, ઓલી વેલનું શું પોઝિશન છે, આ તો બધું હવે સમજાણું. આ માંડવી કંઈક વનિકમાં આવી ગઈ, નામી નથી આવી ગઈ વનિકમાં. જો તો આજ રેડિયર માયલી કીસરું હેઠા હારું ફેરંગ ટૂંકમાં હેઠામાં દીધું ને ખાધું ઘણો હેઠામાં વાં સુધી. અને આ જો ખાતર નાખેલ છે, આપણે ખબર પડે ક્યાં સુધી ખાતર નાખેલ છે નહીં. ખડનું શું પોઝિશન છે, ખડમાં જો હાંબા જેવું મીંડું ભરવા, પણ આપણે ટાર્ગેટ છે એનું વેલને બારવાનો, વેલ બરીએ નહીં, એગરાવાળા ના પાડતા હતા તો એ આપણે મારી. જો આ પોઝિશન થઈ ગઈ વેલની, પચાસ ટકા જેવી મરી ગઈ, બરી ગઈ ટૂંકમાં, મરી નહીં. હવે પાછી કોરે નહીં તો હવે છે ને થોડાક દી આમને ઊભી થઈ રહે ને પછી વળી ભાગ છીએ. આમાં બાકી સંપલ પહેરીને હજી હલાવ્યું નથી. જો વેલ તો બરી ગઈ, નામી ફાયદો થઈ જાય દવાનો. જો આ અમુક ઠેકાણે જમી હતી.
આજ લગભગ આનો ચોથો દી કે ત્રીજો દિવસે, બહુ યાદ નથી મને. તો રિઝલ્ટ મળી ગયું, વાંધો નહીં આવ્યો. અને માંડવીમાં થોડીક આડઅસર તો થાય, પણ હવે પૂગ ના થાય શું કરવું? તો પાનમાં ઓલા થઈ જાય દાગ લાલ લાલ, થોડાક દી તકલીફ હોય હું માંડવીને, પણ હવે આના વગર કોઈ છુટકારો જ નથી. અને આ એક આ લગભગ ભૂલાઈ ગઈ હતી આપણે દવામાં. હા, એ ભૂલાઈ જ ગઈ હતી. એમાં ફેર દેખાય ને, એમાં જો કે અસર જ નથી ખડમાં કે વેલમાં કે બધું હાવ કમ્પ્લીટ છે. આ હાર ભૂલાઈ ગઈ હતી દવા છાંટવામાં. એ ખડને તો આપણે પૂગ્યું, વરાપ મળી જાય પછી. પણ આ જો પાણી લાગી ગયું, પીરી પડી ગઈ ને, એનો કઈ ઉપાય કોમેન્ટમાં જણાવજો, કયું ખાતર નાખે તો સારું રહે. બધા એમ કહેતા હતા ઓલું કયું સલ્ફેટ કંઈક કહેતા હતા, નામ ભૂલી ગયો, એમોનિયમ સલ્ફેટ. હા, એમોનિયમ સલ્ફેટ કે નાખો થઈ જાય. એની ટ્રાય કરી કે કંઈ પછી યુરિયા નાખી કે કયું નાખી, હવે એ જોવાનું છે આપણે. કોમેન્ટમાં જણાવજો કયું ખાતર નાખવું. એ હજી આમાં બે ત્રણ દી હલાવી હું થાય, જો સાટા નહીં આવે તો. બાકી ખડ તો આપણે પચાસ ટકા જેવું બરી ગયું હે, કંઈ વાંધા જેવું છે નહીં. અને આમ તો હાવ પાણી ભર્યા જોયું તા કાંઈ શું છે હવે માંડવ એવું કરવું હોય બહુ લાગીએ. આને જો દવા ના લાગે, આને કહેવાય મગાહી, આને પટેલા જરાય અસર જ ના કરે. બાકી આ વેલ બેલ એગરાવાળા ના પાડતા હતા કે નહીં જાય, પટાણે ટૂંકમાં પાન ભરી ગયા, હવે હાવ જાય કે પાછી કોરે. આ પછી વડી થઈ જાય ને એટલે જો આમ પાળું નાખતી જાય વેલ. ઉંદર કણી કહેવાય આને. એક ભાઈ કોમેન્ટ કરતો અમે ઉંદર કણી જ કઈ, હવે મેં તો એમ કીધું નહીં, વળી કંઈક બીજું કહેતા હે રોગે રોગું ઓલું થાય. અમે આને ઉંદર કણી જ કહી છે. તો મેં વેલ કહીને તો બધાને ટૂંકમાં મગજમાં બેસી જાય. તો આવું બધું છે ભાગવારી વાડીનું કામકાજ. એક ભાઈની કમેન્ટ હતી, ઓલા ખાડામાંથી આપણે દવાના પંપ ભરી ભરીને છાંટતા હતા ને કે ડોરું પાણીમાં રિઝલ્ટ ના મળે. તો અમારા બધું ટ્રાયલ કરેલ છે, અમે આ રેસ્ટના પાણી જાય ને રસ્તામાંથી, એમાંથી પંપ ભરી ભરીને દવા ઘણી ફેર છાંટી છે. અમને હજી સુધી વાંધો નથી આવ્યો રિઝલ્ટ બાબતમાં. આમાં જો રિઝલ્ટ તમારી નજર સામે જ છે, દવા એનું કામ કરે જ છે. એટલે એવું કંઈ હોય નહીં, કાંઈ ગમે એ બીજો ફોલ્ટ હોય, કદાચ દવા એક્સપાયરી હોય કે કાં બીજી કોઈ અન્ય દવા ભેગી થઈ ગઈ હોય તો એકાબીજાને રિએક્શન લાગે તો એ રિઝલ્ટ ના મળે. ઘણા ઘણા બધા કારણો હોય. આપણે જો આમ તમારી નજર સામે રિઝલ્ટ, ખાડાનું પાણી છે ને પાલર પાણી છે વરસાદનું, રેસ્ટના પાણીથી અમે ઘણી ફેર દવા છાંટી.
રિઝલ્ટ મળી જાય છે. એ ભાઈ નામ મને ખબર નથી, ભાઈ કહેતો હતો કે મારે ચાલી પંપ ફેલ ગયા. એની પાછળ કંઈક બીજું કારણ હોઈ શકે છે, પાણીનું ના હોય. બાકી જો આ પાણી આવે ને અહીંયા અમે ખાડો કરતા, પછી ખાડામાં ભરાઈ જતો ને પછી ડબલેથી ઉલેસી ઉલેસી ડોયલું ભરતા અને એ ડોયલુંમાંથી પછી પંપ ભરતા. પછી આ વાડીમાં ઘણી ફેર સાટા લેશે ઈરની જીવાતની એ બધી રિઝલ્ટ મળી જાય છે. એ કંઈ ઉપાધિ વાંધા જેવું હોય નહીં. તો એ ભાઈને હવે કેમ થયું હોય આપણે કેમ ખબર પડે. મિત્રો હવા બાર થઈ ગયા ને આપણે હે ને રહીની વાડીમાં આવી ગયા છે માંડવી જેવા. આ હેડે લગભગ આપણે બહુ જાજા ટાઈમ ત્યાં નથી આવ્યા, લગભગ છેલ્લે વકીલમાં આવતા હતા ને તે દી આવ્યો તો પાછો આ હેડે પૂગ્યો નથી. એની પેલા જોવા નીકળતો ને અડધેથી પાછો વળી ગયો હતો, પગ બહુ ખૂજતા હતા. હજી આમાં હે ને ચંપલ પહેરીને ના હલાય, રોગું વાંધો ના આવે. અને આ બે આયરુંનું ખડ છે, ખડ બળ કંઈ ખાસ છે નહીં, બે આયરુંનું જો એટલું જ થયું. એટલે પછી ગારામાં ખોટે ખોટું આમાં ખડ એવું છે નહીં ને કામ રોગું ટોરવું. અને માંડવી કંઈક આવી છે, હેઠે હેઠે પાણી લાગી ગયું જો, વૈધી નથી, પીરી પડી ગઈ. કારણ કે હેઠે અહીં જરાક જોબ હોય ને પાછી ટ્રેક્ટરમાં કસરાય ને એટલે એ જરાક નબળી તો હરી જ છેલ્લે સુધી. બાકી આમ કંઈ એટલો બધો વાંધો નથી, પણ હવે દવા મારવી જોઈએ આપણે પંપથી. આપણે વિચાર હતો ટ્રેક્ટરમાં બધું ફિટ કરીને મારવાનો, પણ આમાં ટ્રેક્ટર તો કેદી હાલે હવે, લગભગ હમણાં ના હાલે ટ્રેક્ટર. એટલે દવા આવે ને આપણે ખંભે પંપ ચડાવીને છાંટવી જોઈએ. છે કોક કોક ઈર છે, બહુ તો નથી. જો આવી કંઈક માંડવી છે અને એમાં પાન છે ને એ જરા જરા ખાધા લે એટલે ઈર હોય જ, પણ એ દેખાતી નથી પણ હોય ખરી, નકર ખાધેલ ના હોય પાન. આ મગ છે, મગ આપણે વાત ઉનાળામાં વાવ્યા હતા ને, કોક કોક મગના છોટા છે. આવી બધી માંડવી છે. મારી માંડવી કરતાં દિનેશભાઈની માંડવી જરાક વધારે વનકમાં છે, કારી છે, એને બળવાળું પડું પાછું એને જરાક વાવેતર સીતરું હતું એટલે માંડવી ઉગી હતી બે દી વહેલી, એટલે એની હા માંડવી મારી માંડવી કરતાં હરસ છે. આપણે આવી છે કેવી છે કોમેન્ટમાં જણાવજો કેવી લાગી. એટલી બધી દવાની જરૂર નથી, હજી આમાં હલા છે ને એક બે દિવસ મારવી છે. આની કોઈ વધારે ખુશ પગ રેડા જ હવારમાં હારામાં હારું આવી ગયું હતું. આ તો દિનેશભાઈની માંડવી આ જરાક ઘાટી છે અને કલર એ નામે ઘાટો લીલો છે.
આ દિનેશભાઈની માંડવી. એટલે આમ ઘુમરો મારી ખબર પડે હું હું આમાં કરવાની જરૂર છે પ્રોસેસ. દવા મારવી જોઈએ એક બે દીમાં જ, બાકી તો કંઈ વાંધા જેવું છે નહીં. આ જો થોડાકમાં પાણી લાગી ગયું ને માંડવી બહુ વધી નથી, પીરી પડી ગઈ ને એટલે આઠ દસ હારીમાં ઉરિયા નાખ્યું હતું સવારે. એ હારિયા પગના નિશાની ઉરિયા તો ઓગળી ગયું. હવામાન ભેજવાળું બહુ છે ને એટલે ટૂંકમાં છૂટું હબાવનું સાઈટું હું ટ્રાયલ કરવા શું થાય, ફાયદો થાય કે નહીં. આ લગભગ અહીં સુધી છે જો, આમાં ક્યાંક સુધી અહીં સુધી સાઈટું આપણે થોડીક હાયરુમાં જ આમ અહીં સુધી જ સાઈટું, અહીંથી વરી ગયો તો પાછો. એટલે બે ત્રણ દી ખબર પડે ઉરિયા કેવો ફાયદો કરે નહીં. જો નબળી હે હા માંડવી. હાલો મિત્રો, સાડા છ થઈ ગયા હે અને ગામમાં આપણે ટ્રીપ મારી આવ્યા, બધી વાડીની દવા લઈ આવ્યા, બધી બધી. હવે વરસાદ જેવું નહીં હોય ને તો કાલે આપણે ધોકાવાડીમાં છાંટવાની. જો ઠેલો ભર્યો, આખો ઠેલો ભરી આવ્યો અત્યારે. એટલે વરસાદ જેવું નહીં હોય ને તો કાલે ધોકાવાડી છાંટી આવે, ત્યાં કોક કોક ઈર છે ને માંડવી પીરી પડી ગઈ. અટાણે આમ જાય ભાગવારી વાડીમાં માં ખડ લેવા ગયા હે, ભારી લેતા આવે. આમદભાઈની માંડવી જોતા આવી હોય તો. જો અહીંયા હામદભાઈ કાનાભાઈની વાડીમાં ટૂંકમાં અત્યારે ગુમરા દે તારી માંડવી બોલે ને ભાઈ.
મારા કુકલ.
કાનભાઈ જો કંઈક કર્યું ગઈણી જેવું
અને હું આ પાવરો બાંધ્યો ને.
પાવરો હું બાંધો એમ કહે.
પાવર બાંધતો ને
શું છે હાસુ?
ખર ખર કપાય.
આ જુગાર સારો છે. પછી તો
બુંદી બુંદી એમ કેતો જાજે.
આમાં ઓલો છે ખાંડ ને હાકર બે ભેગું છે.
ફુદી ફુદી એમ કે
બુંદી બુંદી ઉરિયા હે હું
જો આ રે, ખાંડ ને હાકર બે ભેગું. જોઈ લે શું છે, યુરિયા ના હોય આપ.
અંદર કે કે દંદોડી છે જો દે તો મને દે તો થોડું ફુદી ફુદી એમની
ઉરિયા નથી, અસલ તો એવું છે.
જોઈ લે, કોઈ કહી દે કે શું છે તો
નાખું મુઠ્ઠો એક દે ને. ફુદી ફુદી આમ નાખ ને
જાજુ ના નાખી, મારી નાખી.
માંડવી ઘણા ઘણા ભરી ગઈ માથે રેડ્યું ને.
ફુદી ફુદી.
હા તો આ લેવાની તો તું ક્યાં લે?
તારામાં નાખ ને ભાઈ, તો તારામાં નાખ ને.
માંડવીમાં ના પડવું છે, પડવું પડવું છે.
એ લઈને આવું ઉકલે.
આ જુગાર
એક તો ઓડામાં બારી નાખી, નજી તાર બારવી. એટલું ના નાખાય, આ કઈ થોડું કઈ
આ ઢેફું આવી ગયું દાંડવા
યુરિયા છે,
મેં મેં થોડો ઉરિયા નાખ્યો
દાંડવો હાલવાનો દાંડવો
યુરિયા નથી.
જોવા હારું.
એમઓપી છે ને, એમોનિયમ સલ્ફેટ.
તને મજા એવી આવતી હતી.
ફુદી ફુદી ખાવું
ચાર પાંચ કિલો ઓલું આપણું
કેવી છે તારી માંડવી? બે પર દવા સાથે ધ્યાન જઈ આવી.
મારે જોવા જવાની થતી નથી.
આપણું ઓલું નતું ને કહો પોટાશ વધ્યું નતું, એ મિક્સ કરી ઉઠતું હતું બહુ.
એવું? હા હા, આમાં આવી ગયા. આપણે કેટલું નાખ્યું હતું ખાતર, પાયાનું ખાતર?
ઈ કે નાખ્યું હતું ચાલીસ કિલો.
તો એ વિડિયા બંધ હતા આપણા. વીઘે ચાલીસ કિલો પાયાનું ખાતર વાવ્યું હતું.
ના ના, ઉરિયા જ છે ને, બીજું કઈ
એમાં શું હતું? એક તો sulphur, એસએસપી, સલ્ફર સલ્ફર ઓલું હતું તે ઓલું ઝીણું ઝીણું પાવડર,
SSP SSP sulphur ને સલ્ફર આવી જાય એમાં. એ હતું, એ તો વધ્યું એક કિલો હતું.
તને કહું હે બીજું શું છે આ?
યુરિયા, ટોટલ ત્રણ પ્રકારના પાયાના ખાતર ભર્યા હતા આમાં. તો એ
ને પોટાશ એમઓપી.
હે, આને તો તને કેમ ફાવે?
પોટાશ ને એ બધું, તો એ પાણી લાગી ગયું ને.
પાણી તો ભલે લાગી ગયું, આપણે વધની જરૂર જ નથી, માલ થવો જોઈએ.
હાથી હાલે તો વધે, બાકી બધું ખોટું છે યાર.
ના મેં બંધ થઈ જાય તો કઈ આપણે આમાં
આજ પાછા આવ્યા નથી સવારના રેડા, એટલે હવે કઈ સવારે આવ્યું હતું, પાછું નથી આવ્યું,
ના આવ્યું હતું બપોર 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 થોડું કઈ જરાક
બી બહુ નથી આવ્યું. આ જામ થઈ જાય ભાઈ.
દાંડવું જામ થઈ ગયું.
રેવા દે ને. આમ તો તું પથ્થરના મારે બગાડ નહીં તું.
હાલો મારો હાથ
હા, હામદભાઈ ની માંડવી ની વાવ ને
તને કહું
અહીંયા કેમ અહીંયા ગરકો પડી ગયો
આ દોઢ વીઘાનું થઈ ગયું.
ભાઈ. હે ને વાવવામાં જુલમ ઉતામળો થઈ ગયો, ટ્રેક્ટર હાલે એમ જ નતું તો એ વાવી દીધું. તો પછી અહીંયા રહી ગયું. આ સ આયરું મારી વાવલ છે,
શું
સ આ ઉથલ વૈરો હતો આખી. છેલ્લી છ આયરું હોય ને એ આપણે વાવો ધીમે જોઈએ ને પછી, કારણ કે ઓલું જે ટ્રેક્ટર વાવવા એવું હતું ને એનાથી વાવવાનું નતું.
કઈ છે ને હાકડા પગતા દેખાય મને.
તો એ જો હેડામાં વીગીને
ખુશી ઉગી તો કઈ ભરી ગયા જો ને ગાંઠિયા દે થોડા હાથ લઈ ગયો.
ઓળા ઓળા લઈ ગયો, ઓળા લઈ ગયો એવું.
પાણી પાણી ભીરું રહ્યો ભાઈ ગયું. તો જોબ ભરાઈ ગઈ છે અહીંથી નીકળ્યા રાખવું જો આ ભૂંગળામાં.
હમ બે પર દવા છાંટી લીધી ને મારે સાટું જો કાલ પરમ દિન. પેલા એમ હતું પારવી હે પારવી હે, હવે નામી થઈ ગયો,
હજુ તો જારાનું આમાં માવજત કરીને તમારે મોટ થવાનું શું
હવે ઠીક થઈ ગઈ. પ્રથમ એમ હતું પારવી બહુ હે, પણ જામ છે નામી આ માંડવી
આમ કે નહીં, આમાં ડાયરેક્ટ ઝાડવે લોયું લોયું જોજો
એમ ને છૂટી જવાનું છે.
તૂટી જવાની. તો મેં ફાલ ફૂલની સાઈડ દેખાય.
આ જો આ ઓળા લઈ ગયા, પાનમાં ટપકા ટપકા થઈ ગયા ને ઓળા લઈ ગયા. હુયા ફૂટા કોક કોક ફૂટા જો હારીએ
મારે હોયા નહીં ફૂટે આમાં ડાયરેક્ટ ડેડવા છે ઓલી છે
નહીં. ઓલા ફોટા આવે એ જાળવામાં થાય ઉસી.
આ છે જો, આ જો આ ફૂટો પાણી વાળો જો છે
હમ કોક કોક ફૂટે છે, હવે શરૂઆત થઈ જો આ બેહવા માંડ્યા.
તો બેસી જાય જારો તો ખરો.
બારિશ આવી ગયો થયો તો ને
આ જામફળ છે
એમ પર હારા આવ્યા. હા, અહીંયા લુમકા લુમકા જતા
તોટે આવે, લાઈટ આવે તો.
પાકવા માંડ્યા લાગે પાલર પાલર પાણીમાં.
લે તોટે વાતો નહીં તોરું.
બે સો લીધા.
એક તું ખા.
હા, ખાવું.
એ મીઠી ના જો ખા.
ખાધા મરી ગયા, મીઠી ના જોઈએ.
હે.
પાલર નહીં રહ્યું આને વરસાદના લીધે.
ખાધા ખા. ખાતા જરા.
ફાકી ખાધી મેં, આગળ નથી ખાવું.
ખાટી ખવડાવી જરા.
ના રે ના. તો આવી બક માંડવી છે હામદભાઈની. કમેન્ટમાં જણાવજો હું કરવાનું થાય હવે કે કઈ નથી કરવું હવે.
મારે નુકસાન જતા કેટલું છે?
કેટલી?
દોઢ બે વીઘા અહીંયા બળી ગયું.
ઓહો,
એક એક ધોવાઈ ગયું.
જોવાઈ ગયો અહીંયા.
લે તો મારી લે.
ના, જોયેલ છે. આ માંડવી કિશનભાઈની ઓરવેલ લગભગ સડસઠ કે છાસઠ કે સડસઠ દિવસની થઈ છે.
દીપડા ઘણા થઈ ગયા.
આ એક આયરમાં જો ઓળા લાગ્યો બરવા માંડી, કારણ કે હવા પેલા ખારી હવા આને જ લાગે હતી, પછી આમ જાય.
બેટા દીપડા.
આ હામદભાઈની માંડવી હેઠી એટલે હવા એમાં ના લાગે, સીધી આને આવે ભાટકે. ફૂયા બુયા જોજી છે
અરે દીપડા થઈ ગયા.
એમ. એમ તો આપણે હમણાં દવા છાંટશું ત્યાં આવ્યા હતા.
છે ને
છે હો, બીબડો તો છે
આ થાય કયું બીબડું ખબર? ડેડલો
કેવડો.
અડધા લોહિયા જેવડો.
अरे कहना क्या चाहते हो?
હવે તો રહેવા દે, તો જાવું હોય તો જા ગામમાં જા.
ડેડલો એ ઘણો ફૂટ્યો હવે.
એ હવે ફૂટે તો ભલે, હજી તો આમ મીડિયમ મીડિયમ હે, એ બેસી જાય એમ.
અરે આ કે હવે નહીં બેહે તો બેહાડવા પકડી પકડી. મારે તમારે બધા મોર થવું ના બેહાડે ધરા બેહાડવા પકડી પકડી આમ.
સાંભળજો મિત્રો, પકડી પકડીને હુયા બેહાડવાનું છે આપણે, જોવું જીવાક બેહાડે.
લેજો લેજો.
હાલો તો હવે આજનો વિડીયો અહીંયા કરી નાખી પૂરો, કારણ કે વિડીયો થઈ જાય લાંબો, આમાં ભાઈ બંધ થાય નહીં. યુવક લાગ્યો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો.
લાઈફ.
હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે કાલ ફરી પાછા, ત્યાં સુધી આવજો.